આગળ વધીએ, સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં વધુ એક વિવાદ સામે આવ્યો છે. ટેન્ડર વિના 62 લાખમાં 1.80 લાખ ચોરસ મીટર જમીન આપી છે ભાડે. યુનિવર્સિટીએ યશવી ફાઉન્ડેશનને નવરાત્રી માટે આ જમીન ભાડે આપી છે. તમામ નીતિ નિયમો નેવે મૂકી વિદ્યાર્થીઓના ભણતર સાથે ચેડા. બોર્ડ ઓફ મેનેજમેન્ટની બેઠકમાં બંધ બારણે ખોલાયો છે આ ખેલ. નવરાત્રી માટે આપેલી જમીનથી 100 મીટર દૂર આવેલી છે આ હોસ્ટેલ.
હંમેશા વિવાદોમાં રહેલી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ફરી એક વખત વિવાદમાં આવી છે. આ વખતે યુનિવર્સિટી ખાસ કરીને શિક્ષણધામને કમાણીનો અડ્ડો બનાવી દેવામાં આવ્યું છે. જે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની લાખો ચોરસ મીટરની જે જગ્યા છે તે બારોબાર ટેન્ડર વગર યશવી ફાઉન્ડેશનને આપી દેવાતા વિવાદનું ઘર સર્જાયું છે. આપ જોઈ શકો છો, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની 1.80 લાખ ચોરસ મીટરની જે જમીન છે તે પાણીના ભાવે ભાડે આપી દેવાતા હાલ વિવાદનું ઘર સર્જાયું છે. આપ જોઈ શકો છો, આ જે જગ્યા છે તે જગ્યાની બાજુમાં જ ગર્લ્સ હોસ્ટેલ આવી છે, એટલે કે જ્યારે નવરાત્રીનો પર્વનું આયોજન થશે ત્યારે મોડી રાત સુધી આ ગરબામાં લોકો જે ખેલાયા છે તે ખેલાયો ઝૂમશે, પરંતુ બીજી તરફ જે ગર્લ્સ હોસ્ટેલમાં જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડશે. 1.80 લાખ ચોરસ મીટરની જે જમીન છે તે માત્ર 62 લાખ રૂપિયામાં ભાડે આપી દેવાતા હાલ વિવાદનું ઘર સર્જાયું છે, કારણ કે યુનિવર્સિટીમાં કોઈ પણ કામ અથવા તો કામગીરી સોંપવાની હોય છે ત્યારે ટેન્ડરની જે પ્રક્રિયા છે તે પ્રક્રિયામાંથી પસાર થવાનું હોય છે, પરંતુ આ વખતે યુનિવર્સિટીના જે કુલપતિ છે, જે ડિરેક્ટરો છે તે પોતાની જે મનમાની છે તે મનમાની ક્યાંક ને ક્યાંક અહીં ચલાવવામાં આવી છે અને કોઈપણ પ્રકારની જે ટેન્ડરની જે પ્રક્રિયા છે તે પ્રક્રિયામાંથી પસાર થયા વિના જે આખે આખું જે ટેન્ડર છે તે યશવી ફાઉન્ડેશનને આપી દેવામાં આવ્યું છે. હાલ તો જે રીતે મીડિયામાં જે અહેવાલ પ્રસારિત થયા છે ત્યારબાદ કુલપતિ દ્વારા તાબડતોડ એક બેઠકનું પણ આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. હવે જોવાનું એ રહ્યું કે મીડિયાના અહેવાલ બાદ કુલપતિ આ જે ગ્રાઉન્ડ છે તે ગ્રાઉન્ડ યશવી ફાઉન્ડેશનને ભાડે આપે છે કે કેમ. કેમેરામેન પ્રશાંત ધીવરે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.